મુંદ્રામાંથી મૂળ બિહારના એક શખ્સને એકાદ કિલો માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એસઓજીએ પકડી લીધો હતો. રાતે એસઓજીની ટીમ મુંદ્રામાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી બાતમી મળી હતી કે બંસીધર હોટેલવાળી ગલીમાં જતા છેવાડા ભાગે બનેલી લેબર કોલોનીમાં બિરબલ નામના શખ્સે ઓરડીમાં ગાંજો રાખેલો છે. બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. ઓરડીમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો 1.4 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 10,040 અને એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000 તથા રોકડા રૂપિયા 900 અને વજન કાંટો જેની કિંમત રૂપિયા 500, આમ કુલ કિંમત રૂપિયા 16,440ના મુદ્દામાલ સાથે આરોપી બિરબલ કુમાર બુધન મંડળ, રહેવાસી મુંદ્રા, મૂળ બિહારને પકડી લીધો હતો. આ ગાંજો તે તેના ગામેથી અજાણી વ્યક્તિ પાસેથી લાવ્યાનું જણાવ્યું હતું. મુંદ્રા પોલીસે બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.